પૂર્વજોન વિસ્તારમાં જંગલેશ્વર વિસ્તારની અંદર નદીના કાંઠા ઉપર જે મકાનો બનાવેલા છે ચોમાસાની જ્યારે સિઝનની અંદર ખૂબ વરસાદ આવતો હોય ત્યારે આ નીચલા કાંઠાની અંદર જે મકાનો બનાવેલા છે તે મકાનો ભયગ્રસ્ત મકાનો વરસાદની સિઝનની અંદર ખૂબ પૂર આવતું હોય અથવા પાણીનો પ્રવાહ વધી જતો હોય ત્યારે આ લોકોને સતત સ્થળાંતર કરાવવું પડતું હોય છે ભયજનક આ જગ્યા હોવાથી લોકોનો પણ આમાં ભય રહેતો હોય છે ત્યારે આ મહાનગરપાલિકા દ્વારા આવા જે ભય વિસ્તારવાળા જે છે એરિયા એને અત્યારે તાત્કાલિક ધોરણે નોટિસો આપી અને તેને ખાલી કરાવવામાં આવશે આ બધા નવસોથી પણ વધારે મકાનો છે ગેરકાયદેસર રીતે નદીને દબાવીને બનાવેલા છે અને આ ખરેખર ચોમાસાની ઋતુની અંદર જ્યારે વરસાદ આવતો હોય ત્યારે આ મકાનો નીચા વિસ્તારવા હોવાથી આ મકાનો ડૂબવાની પણ શક્યતા એમાં રહેલી હોય છે જેથી કરીને માણસોને આ વિસ્તારમાંથી દૂર ખસેડવામાં આવે છે અને અન્ય શાળાઓની અંદર એને જ્યાં સુધી પાણીનો પ્રવાહ નીચે ન જાય ત્યાં ત્યાં સુધી તેને ત્યાં સ્થળાંતર કરવામાં આવે છે અને આમ જોઈએ તો ત્યાં રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ પણ હાથમાં છે એટલે એને ધ્યાનમાં રાખીને પણ આ દબાણો દૂર કરવામાં આવે છે જ્યારે આ હટાવ દબાણ દૂર કરવામાં આવશે ત્યારે કોર્પોરેશન પણ એનો વિચાર કરશે અને નવસો મકાન છે તો આ નવસો મકાનના જે રહેવાસીઓ છે એને ક્યાં સુવિધા આપવી તેના માટે પણ વિચાર કરશે નવસો જેટલા મકાન એટલે કે આખો એક વિસ્તાર ત્યાં ડેવલપ થઈ ગયો ત્યાં સુધી કોર્પોરેશનના અધિકારીઓના ધ્યાન ઉપરમાં એવું કારણ શું તમે અધિકારીઓ પાસે આ ખુલાસો માગ્યો છે ચોક્કસ ખુલાસો માગેલો હતો પણ જ્યારે રિવરફ્રન્ટ આ પ્રોજેક્ટ હાથમાં છે ત્યારે આ તમામ દબાણો છે જે થયેલા છે એને દૂર કરવામાં આવે કે જેથી કરીને આ નદીનો કાંઠો છે એ ચોખ્ખો ને સ્પષ્ટ દેખાઈ શકે પહેલાં નદીનો કાંઠો છે એ ખૂબ સારો અને મોટો હતો જ્યારે પણ આ દબાણો અહીંયા થવા માંડ્યા ત્યારે આ કાંઠા ઉપર પણ દબાણ થવાના લીધે નદીનો આકાર છે એ પણ બદલાઈ ગયો છે પણ રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ પણ હાથમાં છે ત્યારે આ દબાણો દૂર થાય તો રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ પણ હાથમાં છે એ આગળ વધી શકે આટલા દબાણો થઈ ગયા ધ્યાનમાં તો હતું જ પણ જ્યારે પણ આ લોકોને નોટિસો ફાળવવામાં આવતી તો ક્યાંકને ક્યાંક પાછી પણ લેવામાં આવતી કે આ પબ્લિકનો છે એનો પણ વિચાર કરવામાં આવે કે જેથી કરીને એને જ્યાં પણ આપણે નોટિસો આપી તો એના આગલું પગથિયું આપણે કેમ લેવું અને કેવી રીતે એને સ્થળાંતર કરાવવું એની પણ ચિંતા કરવામાં આવે કેમ કે આ અનલીગલી બાંધકામ છે અને કોર્પોરેશનના જે નદીના કિનારો છે એની ઉપર આ દબાણ કરાવેલા છે નોટિસો નોટિસો આપેલી છે ટૂંક સમયની અંદર એ દૂર કરવામાં આવશે ના એ નોટિસો આપેલી છે તબક્કાવાર જે તબક્કો આવશે તે પ્રમાણે મકાનોનું દબાણ દૂર કરવામાં આવશે